પર હુમલો કર્યો હતો. વહેલી સવારે જંગલમાં મવડા વીણતા સમયે ડુંગરીમાંથી અચાનક આવીને દીપડાએ બુટિયા દાણક નામના યુવક પર હુમલો કર્યો હતો. ત્યારે જીવ બચાવવા બુટિયાએ દીપડા સાથે બાથ ભીડી હતી. દીપડા યુવકના શરીરે અનેક જગ્યાએ પંજા માર્યા હતા, ત્યારે યુવાનના કપડાં પણ ફાટી ગયા હતા. પરંતુ યુવકે હિંમતપૂર્વક પ્રતિકાર કરતા દીપડો ભાગી ગયો હતો અને યુવાનનો જીવ બચી ગયો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા યુવાનને હોસ્પિટલ ખસેડાયો હતો. ઘટનાની જાણ વન વિભાગને થતાં દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરી છે.
તો સવારમાં 6 વાગે તે મવડામાં ગયો, તે અચાનકથી આવ્યો આમ ડુંગરીમાંથી, તેવો આવી ગયો. પછી મને નાહવાની જગા ન મળી એટલે હું હામો થઈ ગયો. એટલે આ તે ડાયરેક્ટ કૂદ્યો તો અહીંયા બચકું ભર્યું, તો આમથી ઘા કરી નાખ્યો. પછી ફરીનો આવ્યો તો એ પાછો અહીંયા આવતો હતો, પણ હું આમ હાથ કર્યો તે આ હાથ પાછો મોઢામાં જતો રહ્યો. એમને એમ બે ત્રણ વાર કર્યું, પછી એની મેં તે પછી જતો રહ્યો પાછો. અને આ બધા પંજા વાગી ગયા એના, અને અહીંયા પંજો વાગેલો છે. ને આ બધું અહીંયા તો રપટ ઉપર બધું આમ બાતો બાત થઈ એટલે એ સીપી ગયું રપટ ઉપર. દવાખાને પછી મારા ભાઈએ એમ્બ્યુલન્સને ફોન કર્યો. હું પહેલાં મારા ભાઈને ફોન કર્યો, મોબાઈલ હાથે જ હતો એટલે ચક્કર આવ્યા પહેલાં મારા ભાઈને ફોન કરી દીધો ચેતા જઈ, એટલે મારા ભાઈ દોડીને આવ્યા, એમ્બ્યુલન્સને ફોન કર્યો, ત્યાં બધા ભેગા થઈ ગયા.
આજરોજ સવારમાં રંગપુર રેન્જમાં એક દીપડા દ્વારા એક વ્યક્તિને હુમલો થયાની જાણ વન વિભાગને થતાં અમે વન વિભાગની ટીમ આખી ચિલિયાવાંટ ગામે પહોંચી ગઈ હતી. સદર દીપડાની બનાવના સ્થળે તપાસ કરતા દીપડો જંગલ વિસ્તારમાં જ હોય. જે ઈજાગ્રસ્ત વ્યક્તિ ગઈકાલે જે જંગલ વિસ્તારમાં દવ સળગાવ્યો હતો અને એ જંગલ વિસ્તાર સાફ થવાથી ત્યાંથી દરરોજનો રસ્તો હોય પસાર થતો હતો અને આજરોજ એ વ્યક્તિ દ્વારા ફરી દીપડાને રોકવાનો પ્રયાસ કરતા એના ઉપર હુમલો કરવામાં આવેલો છે. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને 108 મારફતે Chhotaudaipur રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો છે અને સારવાર કરવામાં આવેલ છે. અમે દીપડાને પકડવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા, પણ જંગલ વિસ્તાર હોય એ પોતાનો રસ્તા ઉપર થી નીકળી જઈને જંગલ વિસ્તારમાં પોતાના રહેઠાણ તરફ ભાગી ગયેલ છે.
ઉનાળાની શરૂઆત થતાં જ ભુજ શહેરમાં